રાજકોટમાં મોટી દુર્ઘટના બનતા સહેજમાં અટકી છે. લોટરી બજાર સ્થિત એક જૂની દુકાનમાં વોકળા પરનો સ્લેબ ધસી ગયાની ઘટના સામે આવતા દોડધામ મચી છે. પ્રાપ્ત વિગત અનુસાર શહેરના લોટરી બજારમાં આવેલી આશરે 35 વર્ષથી જૂની દુકાનમાં વોકળા પરનો સ્લેબ ધસી પડ્યો હતો. ઘટનાની જાણ થતાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. સદનસીબે સમગ્ર ઘટનામાં કોઈ જ જાનહાનિ સર્જાઈ નથી.
રાજકોટની લોટરી બજારમાં એક ઘટના સામે આવી છે. રાજકોટની લોટરી બજાર કે જે વર્ષ 1985માં અહીં બનાવવામાં આવી હતી, જ્યાં હાલ જે વોકળા ઉપરનો જે સ્લેબનો ભાગ છે એ ધસી પડવાની ઘટના હાલ સામે આવી છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે જે લાદી છે તે ધસી ગઈ છે. વર્ષો 1985માં રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આ જે લોટરી બજાર છે એ તૈયાર કરવામાં આવી હતી. હાલ આ જે લોટરી બજાર છે તેની પરિસ્થિતિ ભારે કફોડી છે. ઉલ્લેખનીય બાબત છે કે થોડા મહિના પૂર્વે જ રાજકોટના સર્વેશ્વર ચોકમાં પણ આ પ્રકારની જ ઘટના બની હતી કે જ્યાં વોકળા ઉપરનો સ્લેબ ધરાશાયી થતાં આશરે 25થી વધુ લોકોને ગંભીર ઈજા પહોંચી હતી અને ત્યારબાદ તંત્ર ક્યાંક એક્શનમાં આવ્યું હતું. પરંતુ હાલ રાજકોટનું જે આ લોટરી બજાર છે, કહી શકાય કે આશરે 35 વર્ષ જૂની આ બજાર છે, જૂના બાંધકામ છે. અગાઉ અહીંના જે વેપારીઓ છે તેમણે રજૂઆત પણ કરી હતી, પરંતુ હજુ સુધી કોઈ પગલાં નથી લેવામાં આવ્યા. ત્યારે મોટી ઘટના આજે સામે આવી છે કે જે રીતે જે બાંધકામ હતું, જે લાદી હતી તે અચાનક ધસી ગઈ છે. હાલ ફક્ત એક દુકાનમાં આ પ્રકારની ઘટના બની છે, પરંતુ ભવિષ્યમાં આ પ્રકારની ઘટના બની શકે છે, મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે તેની પ્રબળ શક્યતા છે. ત્યારે ચોક્કસ રાજકોટ મહાનગરપાલિકાએ આ બાબતે સક્રિય થવાની જરૂરિયાત છે, કોઈ મજબૂત પગલાં લેવાની જરૂરિયાત છે. અહીંના વેપારી આપણી સાથે છે. કાકા, શું નામ છે આપનું ને કઈ રીતે આ ઘટના બની છે?
સવારે દુકાન ખોલી, લાદી બેસી ગઈ હતી, એમને હોકરા ઉપર આ તો પગ મૂક્યો તો સીધો લાદીમાં નીચે. આ તો સદભાગ્યે મોટી જાનહાની ન થઈ, સીધું હોકરામાં જવાઈ શકે આમાં.
આ કેટલા વર્ષ જૂની તમારી દુકાન છે?
1985.
તો આ પ્રકારની પરિસ્થિતિ છે. આ મામલે રાજકોટ મહાનગરપાલિકામાં કોઈ રજૂઆત કરવામાં આવી છે?
કેટલી વાર બધા વેપારી દ્વારા કરવામાં આવેલ કે રીડેવલપમેન્ટ, આનો સુધારો વધારો કરો, રોજના 25,000 માણસોની આવક રોજ આવજાવ છે, તો બધાય નાગરિકનો વિચાર કરો તમે.
તો શું રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પગલાં લેવામાં આવ્યા?
હા, અમે યોગ્ય કરાવશું અને જોઈને તપાસીને પાછા વયા જાય છે.
કોને કોને તમે રજૂઆત કરી છે? કેટલી વાર રજૂઆતો કરી?
સાહેબને ઘણા સાહેબ બદલાતા રહીએ છે, ઘણા સાહેબને રજૂઆત કરી છે,
હજુ સુધી કોઈ પગલાં નથી લેવાયા?
હજી સુધી પગલાં નથી લેવાના.
કુલ કેટલી આવી દુકાનો છે લોટરી બજારમાં?
લોટરી બજારમાં 130 દુકાન છે.
જેમાં ધીમે ધીમે આવા થોડા નાના મોટા પ્રોબ્લેમ થતા રહીએ.
રાજકોટની લોટરી બજારમાં આવી અઢળક દુકાનો આવેલી છે કે જ્યાં આ પ્રકારની પરિસ્થિતિ છે. 35થી 40 વર્ષ જૂનું આ બાંધકામ છે કે જ્યાંનો હાલ જે વોકળા ઉપરનો જે સ્લેબ છે તે અચાનક જ ધસી પડ્યો છે. સદનસીબે કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ નથી, પરંતુ જે રીતે વેપારીઓનું કહેવું છે કે અગાઉ અવારનવાર રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કોઈ જ જાતના પગલાં લેવામાં નથી આવ્યા. ત્યારે ચોક્કસ મહત્વપૂર્ણ સવાલ છે કે શું કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેની રાહ જોવામાં આવી રહી છે? જે રીતે રાજકોટના સર્વેશ્વર ચોકમાં ઘટના બની હતી, જે રીતે વોકળા ઉપરનો સ્લેબ ધરાશાયી થયો હતો અને આશરે 25થી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા હતા, ત્યારે આ પ્રકારની ઘટના બીજી વાર રાજકોટમાં પુનરાવર્તિત ન થાય તેના માટે ચોક્કસ તાત્કાલિક અસરથી પગલાં લેવાની તાતી જરૂરિયાત છે તેવું ચોક્કસ હાલ સામે આવ્યું છે.
સ્લેબ ધરાશાયી થયેલો નથી. સ્લેબ ધરાશાયી થયું એવું આપણે ના કહી શકીએ. આ એક માઇનર ડેમેજ દેખાય છે અત્યારે. આપણે ડેફિનેટલી આનું સ્ટ્રક્ચર એન્જિનિયરને બોલાવી આનું કારણ બી જાણી લે અને અંદર કેટલો ડેમેજ છે એ એક જાણવું પડે અને આનું શું આપણે કરેક્ટિવ એક્શન લેવાનું છે એ આપણે અત્યારે જોવાનું રહેશે. આ દુકાન જર્જરિત નથી વડીલ. આ જે સ્લેબ છે એમાં એક માઇનર નુકસાન થયેલું જણાય છે. સમજી લઈએ, બારેથી દેખાય, કદાચ અંદર વધારે બી હોઈ શકે, એટલે સ્ટ્રક્ચર એન્જિનિયરને આપણે અત્યારે એંગેજ કરીએ છીએ અને સમજી લઈએ શું છે. આ જર્જરિત નથી, દેખાય છે બિલ્ડિંગ જર્જરિત નથી વડીલ. હા, નહીં, આપણે ખોટો ભય ના ફેલાવીએ. બિલ્ડિંગ ડેફિનેટલી જર્જરિત નથી. જે વોકડા ઉપરનો જે આ સ્લેબ છે એ માઇનર આમાં એક નુકસાની દેખાય છે. આપણે સમજી લઈએ, સ્ટ્રક્ચર એન્જિનિયરને બોલાવી લઈએ અને આમાં શું થઈ શકે એ જોઈ લઈએ. હું એ જ કહું છું અત્યારે હું એ જ કહું છું કે અત્યારે આપણું જે આ ડેમેજ થયેલું છે અંદરથી જોઈ લેવું પડે અને તમામ દુકાનમાં આપણે ચેક કરી લેવું પડે. આખે આખો જે ટોટલ જે આપણો વિસ્તાર છે આખે આખો આપણે ચકાસી લેવો પડે. જી, જે તે સમયે કડાઈ ઉપર બનેલું છે. હવે કોઈ રજૂઆત આપણા ધ્યાન ઉપર નથી તો કરેક્શન કરી જ લીધો હોય 100%, એમાં કોઈ પ્રશ્ન જ નથી.